ગેસ બેસ બધું ભરી લે જોરા થોડા ભાગે આવ્યો. આજે ગરમી હમણાં ગાઈસ એટલી હતી બાકી. વરસે વરસે મેઘો વરસે, મેઘો વરસે. વરસાદ આવવા માંડ્યો,
ઉડે તો યાર.
વરસાદ આવવા માંડ્યો હે. અરે આકાશમાં છીંડું કરવા માટે ડ્રીલ લઈ આવી. હમણાં વરસાદ જોજો કેવો પડે. એ જો કર નાખે છીંડું. તો જય માતાજી મિત્રોને, તો તમારા ભાઈનો નવો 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 વ્લોગ આવી ગયો છે ને 20 દી પછી હમણાં આટલા દી આપણે બંધ હતા વ્લોગ. હમણાં ભરત ફોનો વરસાદની માહોલ થઈ ગયો ફુલેફુલ જોરમાં એકદમ. હમણાં જો આકાશમાં છીંડું કરવા માટે ડ્રીલ લઈ આવી. હમણાં વરસાદ જોજો કેવો પડે. એ જો કર નાખે છીંડું.
मैं नहीं मानता।
વરસાદમાં આકાશમાં વાદળામાં છીંડું કરી નાખ્યું. હમણાં તો ઓલ થઈ જાય એટલે વરસાદ ફૂલ આવી જશે હમણાં.
भाई यहाँ पे क्या हो रहा है? भाई यहाँ पे क्या हो रहा है भाई?
જો તો કાળા કાળા વાદળા થઈ ગયા છે. અને આપણી શરબતની સિઝન થઈ ગઈ છે પૂરી, એટલે એ બધી વીટી મીટી બંધ કરી દીધી.
કાળી કાળી ભેંસની ચોરી છે.
હા, હું મગજમાં આવી ગયું અને એ ખબર નથી. આમ જો કેવો બાકી વરસાદ,
કાળા કાળા વરસાદનો, કાળા કાળા વાતાવરણનો ધોરો વરસાદ.
જો તે બાકી વરસાદ થઈ ગયો, ચાલુ નથી હજી, થશે હજી હવે ચાલુ. તો હવે
જો આમાં કરી નાખ્યું.
આગળ મળીએ આપણે તમને, આગળ આગળ મળી. વરસાદ આવવા માંડ્યો છે. એટલે હોલથી ડ્રીલથી ચિંતા ના થાય. જો તો ફુલેફુલ
मैं नहीं मानता।
વરસાદ આવવા માંડ્યો.
ઉડે તો યાર.
જો બાકી
બરફનો ઘા લેતો.
ધીમો પડી ગયો વિડીયો તમે ચાલુ કરતા હતા. જોઈ લ્યો બાકી ફૂલ બાકાજીકી, ફુલેફુલ બાકાજીકી. મેઘો વરસે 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 મેઘો વરસે.
ચાવી
ફોન વોટરપ્રૂફ નથી જોઈએ આપણે વરસાદમાં વિડીયો ઉતારી.
ચાવી કોઈ
મેઘો વરસે, ફૂલ વરસે. જે આમ રોડ ઉપર તમે જોઈ શકો.
આ દિલની ચાવી કોઈ ગઈ?
ફોનમાં દેખાતું કે ના દેખાતું હોય? ના દેખાતું દેખાડો તમને. જો
આ દિલની ચાવી કોઈ?
જોઈ લ્યો બાકી પડે ને વરસાદ. હાલો હવે
આ પાછી લેવું આવજે. આ દિલની ચાવી ખોઈ ગઈ છે.
એમાં મારું આ હું એ અહીંયા જ છે. જો હમણાં અહીંયા જઈએ. આવો તમે આગળ મળીએ આપણે. ક્યાં રાખી કેવના ભાગે છે વરસાદ. જો તમને બતાડો.
ચૂલો વીટ.
ઓય ગેસ બેસ બધું ભરી લે. જોરા થોડા ભાગે આવ્યો. આજે ગરમી હમણાં ગાઈસ એટલી હતી બાકી. જેવો નકર તેવો આવ્યો વરસાદ આવ્યો.
જોઈ લ્યો. હા, જ્યાં અંદર સાહેબ કરે એટલે આને મૂકી દઈને કા ગેસ હમણાં ચૂલો પેટશે નહીં, એમાં પાણી જશે ને એટલે. લાઈટ ચાલુ કરવાની અંદર નહીં.
લાઈટ જોઈ ગઈ.
લાઈટ જ જોઈ. જો વરસે હે બાકી. મેં આ આવી રહી, આ તો હે. મેહુલિયો વરસે, મેઘો વરસે.
બોલતા શીખ્યા.
મેઘો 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 વરસે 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 વરસાદ. વરસાદ આવી ગયો, મજા જ આવી ગઈ. અંદરથી કઈ કેમ કેમ થઈ ગઈ?
ગરમી મળી ગઈ.
આવે છે ઢીલો ઢીલો. જ્યાં તમને બતાવી દઉં. જો ઓલી બાજુ ઓલો પુલ દેખાય તમને, પુલ બુલ દુનિયા હે આમ ફૂલ ફૂલ વરસાદ દેખાય તમને. કેવો વરસાદ હે ને બાકી.
અમારા.
ફુલેફુલ વરસાદ, ફુલેફુલ વરસાદ, ફુલેફુલ વરસાદ. આ એમ કે લુગડા ધોયેલા ને એ નિશાળના, એ પલળી ગયેલા. હવે કાલ નિશાળ જવાનું કેમ કે?
नहीं, मैं नहीं मानता।
હાલો હવે ગાઈસ, તમને આગળ મળીએ. ગાઈસ, ચા બને મસ્ત મજાનો. વરસાદ ચાલુ ને ચા, પાણી વાળો ચા બની. દૂધ દૂધ પાણી વધી જાય, વરસાદ ચાલુ એ માટે. ના ખાવા પડે તો હવે દેખાડી દો. વીજળી થાય એવા છે, લાઈટ વહી ગઈ. હા, જોઈ લો, મસ્ત મજાની ચા બનાવી. ચા બા બનાવી જ લઈ. પાછી આ બોય શું કરી, કોપી કોપી કર્યા રાખે. ફૂલ વરસાદ વહી ચા બન
આમાં કઈ ફરક છે નહીં.
ફૂલે ફૂલ ગાડી. હાલો હવે ચા બનાવી લઈ. તો ગઈ અટાણા વરસાદ હજી ચાલુ છે, આમ દેખાતું હશે. અને લાઇટમાં આપણે વીડિયો ઉતારતા નથી. આજ જાઉં એટલે ફોન ચાર્જ મૂકવા ગયો તો હું અહીં કારખાના ત્યાં, એટલે હવે જાઉં હું ઘરે. બેટરી હાવ થઈ ગઈ હતી પૂરી સ્વિચ ઓફ. હવે જઈ પાછા આપણે દુકાને, જલ્દી જવા મંડી. એટલે પાણી પડી ગયા પણ દેખાત નહીં ગઈ. દુકાને જઈને વીડિયો ઉતાર, લાઇટ તો છે નહીં, બત્તીથી બત્તીથી ઉતારશે આપણે. હાલો.
The next day.
આજે થઈ ગયો છે બીજો દી અને વરસાદ ધમધમાટ ચાલુ થઈ ગયો છે, પાછો ચાલુ જ છે તને. આજે અષાઢી બીજ અને એનો વરસાદ ફૂલે ફૂલ ચાલુ થઈ ગયો છે તને. તમને બતાડી દઈ, જોઈ લ્યો આમ ફૂલે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો, ફૂલે ફૂલ ને ધીમે ધીમે. આમાં ફોનમાં એક વરસાદ દેખાય નહીં વાંધો તમારે આપણા ખંભાળિયામાં વરસાદ ચાલુ થઈ ગયો. ધીમી એક ગ્લાસ કોરી થઈ ગઈ હતી, પણ અષાઢી બીજ પૂરી ના ગઈ. બધા એમ કહેતા અષાઢી બીજ અને ભીમી ગેસ બેમાંથી એક દી વરસાદ થાય ને તો વાંધો ના આવે. જોઈ લ્યો, મસ્ત મજાનો વરસાદ ચાલુ થઈ ગયો છે.
અને હું અહીં ભીટી નહીં બધી. જોઈ શકો છો, કચરો બહુ થઈ ગયો હમણાં, સાફ કરી નાખશી. આ વરસાદ પાણી કેવું ઉડતા ઉડતા જાય છે, ઉડાડતા જાય છે. નહીં જો રિક્ષા નીચે જોઈ શકો છો તમે, ત્યાં પાણી ઉડે. આપણે ઘરે જવું જ છે. વરસાદ બંધ ગઈ વાર આમનો આમનો સામે નો તો વાંધો આવે આપણે, એટલે બેસી જરા થોડીક વાર પછી જઈ ઘરે. તો કાંઈ વરસાદ રહી ગયો અને લાઇટ વહી ગઈ. વરસાદમાં લાઇટ હતી, વરસાદ રહી ગયો પછી લાઇટ વહી ગઈ. બોલ પેટ્રોલ નથી આપણો, એટલે વરસાદ રહી ગયો, લાઇટ વહી ગઈ. જોઈ શકો છો. બાકી મોસમ સારું લાગે. હવે
મહાદેવ મહાદેવ.
આગળ મળીએ નીંદર જેવું હવે. હાલો, સુવાની વ્યવસ્થા છે, પાછા ગાડલા બાટલા બધું છે જ. હાલો, પછી તમને આગળ મળીએ. તો આપણે અહીંયા ફોન જોઈએ તો ગાઈસ, અત્યારે વરસાદ તો રહી ગયો છે. આમ જોઈ લો બધી જગ્યાએ. આમ આમ બાજુ કાળા વાદળા છે હજી. અટાણા વરસાદ થઈ ગયો એટલે માલધારી બધા આવતા હોય ઊંટ લઈને. હાંડીઓ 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 હોય ને, જો એમાં એક ઊભો એમ કરીને તમને બતાડું. ડોલો હાંડીઓ ઊભો હોય ત્યાં, એક હાંડીઓ ઊભો ને આમ બાજુ બે આવે છે. હમ આય રે એટલે
એક જ રહી, બે રહી ગઈ, ખબર નહીં. એક જ રહી ગઈ.
તો ગાઈસ, ઊંટ જાય છે. બનાવી નાખી આપણે ચા મસ્ત મજાનો. પાછું બહાર કાઢી. વરસાદ લઈ ગયો હાવ. હવે ઊંટ તો દેખાશે જ જો આમ બધી જગ્યાએ. ચોમાસું આવ્યું ને એટલે માલધારી બહાર નીકળે ને. માલધારી નહીં, રબારી રબારી માલધારી જ મતલબ કહેવાય. માલ અને જી રાખે એને ધારી, માલધારી સમાજ. ચાલો, ચા બનાવી નાખીએ આપણે. ના જ્યાં સાતા ચાલુ થઈ ગઈ ને આપણી ચાય બને છે મસ્ત મજાની. જ્યાં જ્યાં છાતા ચાલુ થઈ ગયા, જોઈ શકો છો. આમાં ઊંટ ઊભું છે, દેખાતું હોય તમને તો.
તો મસ્ત મજાની ચા બને છે આપણી. પાછો વરસાદ ચાલુ થઈ ગયો એટલે મથન તો વચમાં રહી ગયો તો હમણાં થઈ ગયો. જો કાળું ડમર થઈ ગયું છે.
મહાદેવ મહાદેવ.
પહેલા તડકો જરાક નીકળ્યો તો હવે હાવ આમ બાજુ જામનગર બાજુ વરસાદ આવે છે. આપણે વરસાદની મજા લઈ. માખી બહુ જ આવી ગઈ છે. અને આમનો સામેનો વરસાદ છે ને એટલે દુકાન બંધ કરવી પડે. હવે ફૂલ આવે ને તો ટકરની. હવે આગળ તમને મળીએ. આ ચાલુ થઈ ગયો અંધરાધાર અંધરાધાર મુસળધાર બારિશ. કારણ કે આ બધું અંદર મૂકવું આપણે અને આ વરસાદ સામેનો છે એટલે લગભગ બંધ કરીને જવું પડશે કે અંદર બેસી જઈશું. અને જો પાણી અંદર આવે તો આ બધું વીટી નાખે અંદર. પછી તમને આગળ મળીએ. જોઈ લ્યો વરસાદ આમાં જામનગર બાજુ આવ્યો, તમને કીધું હતું ને હમણાં થોડીક પહેલાં જામનગર બાજુથી વરસાદ આવે છે. તે આપણે તો પડાઈ ગયું. વરસાદ વરસાદ જોઈ લ્યો. હવે નવા વરસાદના ઘેટા બકરા જોઈએ ઘણા છે હજી તો. આમ આખી લાઈન પડી જાય. કેટલા હશે નાથાભાઈ ગણે? 500-600 જેવું. 500-600 ઘેટા બકરા. 4:10 થઈ ગઈ છે અને જોઈ લ્યો અટાણે વરસાદ ચાલુ છે ઝીણા ઝીણા થતો. અને આમ કાળું ડમર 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 ડમણ નહીં ડમર કાળા વાદળ છે આજુબાજુ આમ સાઈડ. વરસાદમાં ફૂલે ફૂલ મુસલાધાર બારિશ, મુસલાધાર વરસાદ. અને બકરા આપણે જ્યાં ધ્યાન રાખવાનું કીધું, લાકડી બાકડી છે મારવા નથી, ખાલી તગડવાના, મારવાની નહીં, ધ્યાન રાખવાની આમ રોડે ના ચડે એટલે. મુસલાધાર બારિશ થાય, કેવી મુસલા બારિશ થાય નહીં. આજે અષાઢી બીજે ને વરસાદ આવે આવે ને આવે જ, કોકવાર નહીં આવે. જોઈ લ્યો આપણે આટા મારી મસ્તથી. વરસાદ ઝીણો ઝીણો ચાલુ છે. ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી મૂકી દઈએ આપણે. આવા કાળા વાદળા હે નહીં. મેહુલિયા તો હું કેવું ગીત હે, મેહુલિયા ટમકા ગીત આવે ને. દુકાન આપણી ખુલ્લી છે ને આપણે અહીંથી જઈ ધ્યાન રાખવા. સ્ટોરી રાખી મેહુલિયા ટમકા પીડે જો આમ કોળા તો ગોઠવા કોળા કોડી જગ્યાએ ને ફૂલ વરસાદ તો ત્યારે નથી નીકળે. જો તો કેટલા બધા ટોળા છે એમ, એટલા બધા રાત કાંઈ ના કહેવાય, હજી ઘણા ટોળા હોય. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 છે, 15 છે, વધારે નથી. આમ બકરા આટા મારે છે.
આપણે અહીંયા આટા મારી ગયું ના સ્ટોરી મૂકી નથી હજી. બ્લોગ બનાવ્યો તો હવે સ્ટોરી મૂકીએ આપણે. વરસાદ આવી ગયો અને પાછો ચાલુ થઈ ગયો છે હવે. અને આમ જો ફૂલે ફૂલ વરસાદ આવે છે, ફૂલે ફૂલ. ચલો આગળ મળીએ, વરસાદની સિઝન ચાલુ છે.
The next day.
તો ગાઈસ, આજે થઈ ગયો છે ત્રીજો દિન. મસ્ત મજાની આપણી ચા બને છે. આમ બાજુ હજી તડકો નીકળ્યો ને આમ બાજુ વરસાદનો માહોલ છે, જોઈ લ્યો. એની વચ્ચે આપણે બને છે મસ્ત મજાનો ચા, જોઈ શકો તમે. આમ બાજુ છે, આમ બાજુ છે ને આમ બાજુ વરસાદનો માહોલ ફૂલે ફૂલ. હાલ ગાયેગા ચા બને. હાલો ચા બનાવી લઈએ આપણે.